નમસ્કાર મિત્રો, ક્યારે વિચાર્યું છે કે મુંબઈ જેવું શહેર લોકોથી કેમ ઉભરાય છે, જ્યારે બીજી બાજુ સહારાનું રણ એકદમ સુમસામ? બસ, આજના આ વિશ્લેષણમાં આપણે આ જ ગૂંચ ઉકેલવાના છીએ. ચાલો સમજીએ કે એવા તો કયા કારણો છે જે નક્કી કરે છે કે લોકો ક્યાં રહેશે.
આ પાઠનું સંપૂર્ણ સ્વાધ્યાય એક જ પેજમાં જોઈને લખવા માટે તમે અમારી વેબસાઇટ અભ્યાસક્રમ ડોટ ઇનનો ઉપયોગ કરી શકો છો. આ માટે ગૂગલ પર જઈને અભ્યાસક્રમ ડોટ ઇન લખીને કે બોલીને સર્ચ કરો. અમારી આ સાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન અને એમસીક્યુ ક્વિઝ ગેમ આપેલ છે, જેનો ઉપયોગ તમારા જ્ઞાનમાં વધારો કરવા માટે તમે કરી શકો છો.
તો સવાલ એ છે કે આપણી આ પૃથ્વી પર આવી અસમાનતા છે જ કેમ? અમુક જગ્યાઓ જાણે માનવમતપૂર્ણ અને અમુક જગ્યાઓ સાવ નિર્જન. જુઓ, આ કોઈ સંયોગ તો નથી જ. આની પાછળ છે ને ભૌગોલિક, સામાજિક અને આર્થિક કારણોનું એક આખું જાળું ગૂંથાયેલું છે. ચાલો, આજે એને જ એક એક કરીને ખોલી. તો આજે આપણે શું શું જોવાના છીએ? સૌથી પહેલાં તો વસ્તી વિતરણનો થોડો પરિચય લઈશું. પછી આપણે કુદરતના પ્રભાવ એટલે કે ભૌગોલિક પરિબળો પર નજર કરીશું. ત્યાર પછી સામાજિક અને સાંસ્કૃતિક કારણો અને છેલ્લે આર્થિક પરિબળો એટલે કે તકોનું આકર્ષણ. અને અંતમાં આ બધું ભેગું મળીને કેવું ચિત્ર બનાવે છે એ પણ સમજીશું. ચાલો ત્યારે શરૂ કરીએ આપણા પહેલા મુદ્દાથી, પૃથ્વી પર લોકોની વહેંચણી, જે બિલકુલ એકસરખી નથી. તમે જુઓ, એક તરફ ટોક્યો જેવા શહેરો છે જ્યાં પગ મૂકવાની પણ જગ્યા ન મળે, તો બીજી તરફ સાઇબેરિયાના બર્ફીલા મેદાનો, માઇલો સુધી બસ શાંતિ. હવે જરા અહીં જુઓ, આ આંકડો છે ને એ ખરેખર ચોંકાવનારો છે. દુનિયાની નેવું ટકા વસ્તી, વિચારો, નેવું ટકા પૃથ્વીની માત્ર ત્રીસ ટકા જમીન પર રહે છે. એનો સીધો મતલબ એ થયો કે આપણે મોટાભાગના લોકો એક નાનકડા વિસ્તારમાં જ ભેગા થઈ ગયા છીએ, જ્યારે પૃથ્વીનો ઘણો મોટો હિસ્સો તો લગભગ ખાલીખમ પડ્યો છે. છે ને નવાઈની વાત?
આ પાઠનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન એક જ પેજમાં જોઈને લખવા માટે ગૂગલ પર લખીને કે બોલીને સર્ચ કરો અભ્યાસક્રમ ડોટ ઇન. અમારી આ વેબસાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન અને ક્વિઝ ગેમ આપેલ છે, જેનો ઉપયોગ તમારા જ્ઞાનમાં વધારો કરવા માટે તમે કરી શકો છો.
તો આ જે અસમાનતા છે એને માપવા માટે એક શબ્દ છે, વસ્તી ગીચતા. સાવ સહેલી ભાષામાં કહું તો એક ચોરસ કિલોમીટરના ટુકડામાં કેટલા લોકો રહે છે, બસ એ જ. જેમ કે મોનાકો જેવા નાનકડા દેશમાં આ ગીચતા બહુ જ વધારે છે, જ્યારે ઓસ્ટ્રેલિયા જેવા વિશાળ દેશમાં એકદમ ઓછી. તો સવાલ એ થાય કે આટલી અસમાનતા કેમ? એનું પહેલું અને સૌથી મુખ્ય કારણ છે પ્રકૃતિ. હા, ભૌગોલિક પરિબળો. એક એવો પાયો છે જેના પર આખી માનવ વસાહતની ઇમારત ઊભી થાય છે. તો ચાલો જોઈએ કે જમીન, હવા, પાણી આ બધું કઈ રીતે નક્કી કરે છે કે આપણે ક્યાં રહીશું. આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને શેર કરો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સૌથી પહેલાં વાત કરીએ જમીનના પ્રકારની. આ બહુ જ મહત્વનું છે. જુઓ, લોકો હંમેશા પહાડો પર રહેવા કરતાં સપાટ મેદાનોમાં રહેવાનું વધારે પસંદ કરે છે. કેમ?
કારણ કે ગંગાના મેદાનો જેવી જગ્યાએ ખેતી કરવી સહેલી છે, ઉદ્યોગો નાખવા સહેલા છે, જીવન એકદમ સરળ. જ્યારે બીજી બાજુ હિમાલય જેવા પહાડી વિસ્તારોમાં ત્યાં જીવન જીવવું જ એક મોટો પડકાર છે. હવે વિચારો, તમને કોઈ કહે કે સહારાના રણમાં કે પછી બરફથી થીજી ગયેલા ધ્રુવ પ્રદેશમાં જઈને રહો, તો રહેશો? નહીં ને? આપણે બધાને એકદમ માફક આવે એવી આબોહવા ગમે. બહુ ગરમી પણ નહીં, બહુ ઠંડી પણ નહીં. અને એટલે જ લોકો અત્યંત વિષમ આબોહવાવાળી જગ્યાઓ છોડીને સમશીતોષ્ણ વિસ્તારોમાં રહેવાનું પસંદ કરે છે. જમીન અને આબોહવા સિવાય બીજા પણ કારણો છે, જેમ કે ફળદ્રુપ જમીન, જ્યાં ખેતી સારી થાય. પછી પાણી, શુદ્ધ અને મીઠું પાણી તો જીવનનો આધાર છે. અને છેલ્લે ખનિજો, જ્યાં ખનિજ સંપત્તિ મળી ત્યાં ઉદ્યોગો વિકસ્યા. તમે જુઓ, દુનિયાની મોટાભાગની જૂની સંસ્કૃતિઓ નદી કિનારે જ પાંગરી છે અને જ્યાં ખનિજો મળી ત્યાં મોટા મોટા ઔદ્યોગિક શહેરો બની ગયા. તો આ તો થઈ કુદરતની વાત. પ્રકૃતિ આપણને જાણે એક કોરું કેનવાસ આપી દે છે, પણ એના પર રંગો પૂરવાનું કામ કોણ કરે છે? આપણો સમાજ અને આપણી સંસ્કૃતિ. તો ચાલો હવે એવા પરિબળો પર નજર કરીએ જે આપણે પોતે બનાવ્યા છે. જરા વિચારો, આપણે આપણા પરિવાર માટે શું ઈચ્છીએ? એક સારું ઘર, બાળકોના ભણતર માટે સારી સ્કૂલ અને ક્યારેક જરૂર પડે તો સારી હોસ્પિટલ, ખરું ને? બસ આ જ છે સામાજિક પરિબળો. જે જગ્યાએ આ બધી સુવિધાઓ સારી હોય એ જગ્યા લોકોને પોતાની તરફ ખેંચે છે. આનું એક સરસ ઉદાહરણ છે આપણું પુણે શહેર. ત્યાં શિક્ષણની ઉત્તમ સંસ્થાઓ છે, સ્વાસ્થ્યની આધુનિક સુવિધાઓ છે, રહેવાની સારી વ્યવસ્થા છે અને એટલે જ આખા દેશમાંથી લોકો ત્યાં વસવાટ કરવા આવે છે. પરિણામે ત્યાં વસ્તીની ગીચતા વધતી જાય છે. પણ હંમેશા લોકો સુવિધાઓ પાછળ નથી ભાગતા. ક્યારેક શ્રદ્ધા અને સંસ્કૃતિનો ખેંચાણ એનાથી પણ વધારે મજબૂત હોય છે. ધર્મ અને સંસ્કૃતિ એક એવું ચુંબક છે જે સદીઓથી લોકોને એક જગ્યાએ ભેગા કરતું આવ્યું છે. વારાણસીના ઘાટની આરતી હોય કે જેરુસલેમની પવિત્ર ગલીઓ, આ એવી જગ્યાઓ છે જ્યાં ઇતિહાસ અને આસ્થા આજે પણ ધબકે છે. લોકો અહીં માત્ર ઘર બનાવવા નથી આવતા, પણ એક આધ્યાત્મિક શાંતિ મેળવવા આવે છે. અને એટલે જ આવા શહેરો ક્યારેય સૂના નથી પડતા, હંમેશા લોકોથી ગૂંજતા રહે છે. અને હવે વાત કરીએ કદાચ આજના યુગના સૌથી મોટા પરિબળની, પૈસા, એટલે કે આર્થિક કારણો. આજની દુનિયામાં માણસ ત્યાં જ જાય છે જ્યાં તેને કામ મળે, જ્યાં તેને તક દેખાય. આનું ગણિત બહુ સીધું છે. જ્યાં મોટા ઉદ્યોગો સ્થપાય ત્યાં નોકરીઓ ઊભી થાય, અને આ નોકરીઓ જ એક મોટા ચુંબક જેવું કામ કરે છે, જે આખા દેશમાંથી, ક્યારેક તો દુનિયાભરમાંથી લોકોને ત્યાં ખેંચી લાવે છે. જાપાનનું ઓસાકા જોઈ લો કે પછી આપણું પોતાનું મુંબઈ, આ શહેરો ખાલી કોન્ક્રીટના જંગલ નથી, આ તો લાખો લોકોના સપના પૂરા કરવાના કેન્દ્રો છે. અહીં ઉદ્યોગો છે, રોજગાર છે, અને એટલે જ લોકો અહીં પોતાનું નસીબ અજમાવવા આવે છે. તો અત્યાર સુધીમાં આપણે ઘણા બધા પરિબળો જોયા, ભૌગોલિક, સામાજિક, સાંસ્કૃતિક, આર્થિક. પણ એક વાત ખાસ યાદ રાખવા જેવી છે, આમાંથી કોઈ પણ એક પરિબળ એકલું કામ નથી કરતું.
તો આ આખી વાતનો સાર શું નીકળ્યો? સાર એ છે કે આ કોઈ એક પરિબળની રમત નથી. ભૌગોલિક પરિબળો એટલે કે પ્રકૃતિ એ તો ખાલી એક સ્ટેજ તૈયાર કરી આપે છે, પણ એ સ્ટેજ પર કલાકારો એટલે કે આપણે લોકો ક્યાં અને કેવી રીતે ગોઠવાઈશું એ તો સામાજિક, સાંસ્કૃતિક અને આર્થિક પરિબળો જ નક્કી કરે છે. આ બધાના મિશ્રણથી જ વસ્તી વિતરણનો આ રસપ્રદ નકશો તૈયાર થાય છે. અને જતા જતા એક સવાલ તમારા માટે. ભવિષ્યમાં શું થશે? શું ટેકનોલોજી એટલી આગળ વધી જશે કે આપણે રણમાં પણ શહેરો વસાવી શકીશું? કે પછી પર્યાવરણના ફેરફારો દરિયા કિનારાના મોટા શહેરોને ભરખી જશે? આવનારા સમયમાં વસ્તીનો આ નકશો કેવો દેખાશે? આના પર જરૂર વિચારજો. જવાબ ભવિષ્યના ગર્ભમાં છુપાયેલો છે.